વાત કરીએ હાર્દિક પંડ્યા અને નતાશાના 4 વર્ષના લગ્ન જીવનનો અંત આવ્યો. બંનેએ આખરે છૂટા પડવાનો નિર્ણય લીધો. હાર્દિકને નતાશાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. પોસ્ટમાં બંને પોતાના પુત્ર અગસ્ત્યનો પણ ઉલ્લેખ કર્યો છે. પુત્રની જવાબદારી બંને સાથે મળીને ઉઠાવશે. નતાશા થોડા સમય પહેલા જ પોતાના વતન સર્બિયા પરત ફરી છે. પુત્ર અગસ્ત્યને નતાશા પોતાની સાથે સર્બિયા લઈ ગઈ. લગ્ન જીવન બચાવવાનો પ્રયાસ કર્યો, પણ હવે બંને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે કે તેઓ હવે સાથે નહીં રહે. પુત્રની જવાબદારી બંને સાથે મળીને ઉઠાવશે. લગ્ન જીવન બચાવવાનો પ્રયાસ કર્યો, પણ હવે બંને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે કે તેઓ હવે સાથે નહીં રહે. પુત્રની જવાબદારી બંને સાથે મળીને ઉઠાવશે.